હર હર મહાદેવ. આખા ભારત વર્ષમાં આમ તો શિવરાત્રિની ખૂબ સારી ઉજવણીઓ થતી હોય છે, ખૂબ સારું પર્વ ઉજવાતું હોય છે, પરંતુ આખા ભારત વર્ષમાં સૌથી શ્રેષ્ઠ અને ભવ્ય શિવરાત્રિ ક્યાંય થતી હોય તો એ જુનાગઢની, ગુજરાતની જુનાગઢની શિવરાત્રિ છે. આ શિવરાત્રિ આમ તો વર્ષો વર્ષ જે ખૂબ સારી તૈયારીઓ કરવામાં આવે છે, આયોજન કરવામાં આવે છે. આ વખતે તંત્ર સાથે મળી, સાધુ સંતોની બેઠક મળી અને એમાં પણ શિવરાત્રિનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આવેના આવેલા જેટલા પણ ભક્તો છે એને કોઈ પણ પ્રકારની અસુવિધા ઊભી ન થાય અને બધું જ કંટ્રોલ વ્યવસ્થિત જળવાઈ રહે એ માટેનું એક સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શિવરાત્રિનો મેળો એટલે જીવ અને શિવનું મિલન, એવો આ સરસ મેળો અને તમામ સનાતનીઓને આ મેળો છે. તો તમામ સનાતનીઓને અમે ખાસ કહીએ છીએ કે આ શિવરાત્રિના મેળામાં ખૂબ જ બહોળી સંખ્યામાં ભગવાન મહાદેવ શિવજીના સાનિધ્યમાં ભવેશ્વર મહાદેવ જે બધાની મનોકામના.